નમસ્કાર મિત્રો, હું છું બ્રિજેશ ઉપાધ્યાય. ફરી એકવાર મારા નવા વિડીયોમાં સ્વાગત છે. તો આજે આપણે પીપલાવ ગામે આવેલા છે, જ્યાં માં આશાપુરી માના દર્શન માટે આજે આપણે અહીંયા આગળ આવેલા છે. તો માં આશાપુરી ટેમ્પલ પીપલાવ ગામ, કે જ્યાં માં આશાપુરી માં વિરાજમાન છે. તો સંપૂર્ણ પીપલાવ ગામની અને માના મંદિરની સંપૂર્ણ માહિતી જોવા માટે અને જાણવા માટે આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. તો ચાલો આપણે માના મંદિરમાં દર્શન માટે જઈશું. તો સંપૂર્ણ તમને આ વિડીયોના માધ્યમ દ્વારા હું તમને સંપૂર્ણ માના દર્શન કરાવીશ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. તો તમે જોઈ શકો છો, આ છે માનો મુખ્ય ગેટ. ત્યાં લખ્યું છે કે શ્રી આશાપુરી માતાજી મંદિર પ્રવેશ દ્વાર. તો અહીંયાથી માના મંદિરમાં જવાનો મુખ્ય પ્રવેશ દ્વાર છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે આપણે મંદિરમાં અંદર ગ્રાઉન્ડમાં આવી ગયા છે. તો આ બધું છે અહીંયા ગાડીઓ માટેનું પાર્કિંગની જગ્યા, તમે જોઈ શકો છો. તો અહીંયા બધે ગાડીઓનું પાર્કિંગ થઈ રહ્યું છે. અહીંયાથી આપણે અંદર જવાનું છે. તો અહીંયાથી મુખ્ય જગ્યાએથી આપણે મંદિરમાં પ્રવેશ કરીશું. અહીંયાથી આ રસ્તો છે. અહીંયાથી આપણે માના મંદિરમાં જવા માટેનો આ મુખ્ય રસ્તો છે. તો અહીંયાથી આપણે અંદર જઈશું. તો વિડીયોમાં મિત્રો બન્યા રહેજો અંત સુધી. તો આશાપુરી ટેમ્પલની અંદર અહીંયા આગળ ઘણું બધું વસ્તુ મળે છે. આ મુખ્ય બજાર છે, તમે જોઈ શકો છો. ખૂબ એવી સુંદર દુકાનો છે અહીંયા. મંદિરે તમે જ્યારે પણ દર્શન માટે આવો તો અહીંયા આગળ ખાટા પીઠા, બધા ચટપટા સ્વાદવાળા કેરી છે, આમળા છે, અહીંયા આગળ બધું સરળતાપૂર્વક મળી જાય છે. તો અહીંયા આવો તો ચોક્કસ એક વખત અહીંયા એ વસ્તુ લઈને એક વખત ચાખી જોજો. અને આશાપુરી મંદિરની અંદર પાપડીનો લોટ અહીંયા આગળ ખૂબ પ્રખ્યાત છે મિત્રો. તો અહીંયા આગળ આવો તો એક વખત પાપડીનો લોટ પણ અવશ્ય લઈને ટ્રાય કરજો ખાવા માટે. તો ખૂબ સુંદર બજાર છે. અહીંયા છોકરાઓ માટેના રમકડા પણ ખૂબ સુંદર મળે છે. તો મિત્રો, આજે આશાપુરી માના મંદિરમાં એ પીપલાવ ધામે અમે આવી ગયા છે. તો અત્યારે અહીંયા આગળ અમે ચા પીવા ઊભેલા છે. તો અહીંયા પહેલાં પહેલાં અમે ચા પીશું. ચા પીધા પછી બાદ મંદિરમાં માતાજીના દર્શન માટે અમે અંદર પ્રવેશ કરીશું. તો તમે જોઈ શકો છો, ખૂબ સુંદર જગ્યા છે. અહીંયા રમકડાથી માંડીને બધી વસ્તુ સરળતાપૂર્વક મળી જાય છે. તો આ છે રમકડાની દુકાન, તમે જોઈ શકો છો. અહીંયા તમામ પ્રકારના રમકડાઓ છોકરા માટે પણ મળી જાય છે.
તો મિત્રો, હવે આપણે અંદર મંદિરમાં માતાજીના દર્શન કરવા માટે જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો, ખૂબ સુંદર એવા રમકડા છોકરાઓ માટેના મળે છે અને ખૂબ મોટી સંખ્યામાં અહીંયા દુકાનો છે. આ બાજુ પાપડીનો લોટ પણ અહીંયા આગળ બહુ પ્રસિદ્ધ છે, પ્રખ્યાત છે અને સ્વાદિષ્ટ છે. તો અહીંયા આવો તો એક વખત પાપડીનો લોટ પણ ચાખજો. તો અહીંયા આગળ માતાજી માટેના સંપૂર્ણ પૂજા માટેના ચુંદડીઓ, શ્રીફળ, કંકુ આ બધું અહીંયા આગળ સહેજતાપૂર્વક સરળતાથી મળી જાય છે. તો આ છે મુખ્ય માતાજીનો રસ્તો, જેથી આપણે અહીંયાથી માના મંદિરમાં પ્રવેશ કરીશું અને માના દર્શન કરવા માટે આપણે અંદર જઈશું. તો મિત્રો, આ મંદિર આણંદ જિલ્લાની અંદર સોજિત્રા તાલુકાની અંદર આવેલું છે. નામ છે પીપળાવ. પીપળાવમાં આશાપુરી માનું મંદિર ખૂબ સુંદર જગ્યા છે. તો અહીંયા પણ સંપૂર્ણ દુકાનોમાં બધું માતાજીના ફોટા જો તમારે અહીંયા જોતા હોય તો પણ બધું મળી જાય છે. પૂજાની સંપૂર્ણ સામગ્રી, શ્રીફળથી પુષ્પ, ચંદન, કંકુ બધું મળી જાય છે. તો અહીંયાથી આપણે મંદિરમાં હવે પ્રવેશ કરવા જઈ રહ્યા છે. તો મિત્રો, માના દર્શન કરવા માટે વિડીયોને સંપૂર્ણ જોજો. તો મિત્રો, આ જોઈ શકો છો, અહીંયા આગળ માતાજીનો ખૂબ સુંદર તળાવ છે. આ તળાવમાં અત્યારે ખૂબ પાણી છે અને આ છે યજ્ઞશાળા. તો યજ્ઞશાળાની અંદર બ્રાહ્મણો દ્વારા મોટા મોટા માતાજીના પૂજા પાઠના કર્મ, જેમ કે નવચંડી યજ્ઞ, લક્ષ્મી હવન આદિ બધું કર્મ અહીંયા આગળ કરવામાં આવે છે. તો અહીંયાથી જ આપણે હવે માતાજીના દર્શન માટે મંદિરમાં પ્રવેશ કરીશું. તો આ છે માનો મુખ્ય ગેટ, તમે જોઈ શકો છો. અહીંયાથી મંદિરમાં આપણે પ્રવેશ કરવાનો છે. તો વિડીયોમાં અંત સુધી મિત્રો બન્યા રહેજો. જો તમારે સાડી કે ચૂંદડી લેવી હોય તો આ દુકાનેથી તમને સરળતાપૂર્વક અહીંયા આગળ માને ચડાવવા માટે સાડીઓ, શ્રીફળ, પૂજાનો સંપૂર્ણ સામાન, સામગ્રી અહીંયા બધી તમને સરળતાપૂર્વક મળી જશે. તો અહીંયાથી પગથિયા ચડ્યા છે આપણે. અહીંયાથી માના મંદિરમાં આપણે આવી ગયા છે. તો આપણે અહીંયાથી મા આશાપુરીના દર્શન કરવા માટે આપણે અંદર જઈ રહ્યા છે. ખૂબ સુંદર એવું બહુ મોટું મંદિર છે માનું. તો આ છે માનું વાહન, જેને આપણે સિંહવાહિની કહીએ છીએ. માને સિંહ પર સવારી કરે છે એ માનું વાહન છે. તો અહીંયાથી આપણે ચાંદલો કરીશું કુમકુમનો અને અહીંયાથી આપણે માના દર્શન તમને અહીંયાથી જ હું મોબાઈલના મારા વિડીયોના માધ્યમ દ્વારા તમને હું કરાવી શકું છું. અહીંયાથી આપણે મંદિરમાં જઈશું.
તો મિત્રો, આ છે માનું ખૂબ સુંદર મંદિર આશાપુરી માં. તો આ છે અંદરમાં સાક્ષાત શક્તિ સ્વરૂપે બિરાજમાન છે માં આશાપુરી માં. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો અવશ્ય વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટમાં જય અંબે લખવાનું ભૂલશો નહીં. તો અહીંયાથી મિત્રો આપણે હવે મંદિરની બહાર આવ્યા છે. તો તમે જોઈ શકો છો, ખૂબ સુંદર એવું માતાજીનું મંદિર છે. તો અહીંયા મંદિરની બહાર તમને દર્શન કરાવું હનુમાનજી મહારાજના. તો તમે હનુમાનજી દાદાના પણ દર્શન કરી શકો છો. ખૂબ સુંદર એવી પ્રાચીન મૂર્તિઓ અહીંયા આગળ વિરાજમાન છે. સાથે સંત સાંબ સદાશિવ ભોલે બાબાના પણ તમે દર્શન કરી શકો છો. તો અહીંયાથી હવે આપણે મંદિરના પાછલા ભાગની અંદર અન્નક્ષેત્ર ચાલી રહ્યું છે મિત્રો. તો અન્નક્ષેત્ર પણ અહીંયા આગળ સવારમાં દસથી બાર કે એક વાગ્યાના સમયની અંદર દરરોજના સમયમાં ચાલે જ છે. તો આ તમે જોઈ શકો છો, અહીંયા અન્નક્ષેત્ર માટે માની પ્રસાદી પણ બધા અહીંયા આગળ લે છે, તમે જોઈ શકો છો. અને ખૂબ સુંદર એવું માનું દિવ્ય મંદિર છે. તો આ મંદિર આણંદ જિલ્લાની અંદર આવેલું સોજિત્રા તાલુકાની અંદર પીપળાવ નામનું ગામ છે, ત્યાં આ મંદિર આવેલું છે. અને માની ખૂબ સુંદર તમે જોઈ શકો છો ધજા પણ માની અહીં આગળ ફરકી રહી છે અને મા બધા ભક્તોની કામનાઓ પણ પૂર્ણ કરે છે. કેમ કે માનું નામ જ છે આશાપુરી. આશાપુરી એટલે બધા ભક્તોની જે પણ આશા હોય છે એ માં સહેજતાપૂર્વક સહેલાઈથી અહીં આગળ બધાની આશા પૂરી કરે છે, એટલે એમનું નામ છે આશાપુરી. તો મિત્રો, એક વખત દર્શન કરવા માટે અહીં આગળ અવશ્ય આવજો. અહીંયા છે ભગવાન સાંબ સદાશિવ ભોલેનાથના પણ તમે દર્શન કરી શકો છો. તો આ છે ભગવાન સદાશિવ. કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. તો મિત્રો, આ છે માનું ખૂબ સુંદર મંદિર આશાપુરી માં. તો ગુજરાતની અંદર આ મંદિર ખૂબ પ્રસિદ્ધ છે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો અવશ્ય વિડીયોને લાઇક કરજો, કમેન્ટમાં જય આશાપુરી જય અંબે લખવાનું ભૂલશો નહીં અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય આશાપુરી માત કી જય.